Professor Bharat Paneliya, President, the School of Science S O S Rajkot. આજે ધોરણ બાર સાયન્સનું જે રિઝલ્ટ ગુજરાત બોર્ડનું જાહેર થયું છે, જે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં હાઈએસ્ટ રિઝલ્ટ છે, બ્યાસી ટકા જેવું. સાથે સાથે રાજકોટ પણ એજ્યુકેશન માટે, ખાસ કરીને સાયન્સ માટેનું હબ બનેલું છે, એટલે રાજકોટમાં પણ ધોરણ બાર સાયન્સના બાળકોનું ખૂબ જ ઉત્તમ રિઝલ્ટ પ્રાપ્ત થયેલું છે. The school of science એસઓએસમાં ઘણા બાળકો એવા છે કે જેને બાયોલોજીમાં સોમાંથી એકસો સત્તર પોઈન્ટ પાંચ માર્ક્સ પ્રાપ્ત કરેલા છે. ખાસ કરીને ધોરણ બાર સાયન્સનું આ પ્રકારનું ઊંચું રિઝલ્ટ આવવાનું કારણ એ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા એનસીઈઆરટીના સિલેબસનો અમલ ગુજરાત બોર્ડના સિલેબસમાં કરેલો હોવાથી હવે પછીના દરેકે દરેક બાળકોને સ્કૂલની અંદરથી જ બેઝિક ટેક્સ્ટબુક આધારિત એવું સરસ મજાનું શિક્ષણ પ્રાપ્ત થતું હોય તો બાળકોને કોઈ પણ પ્રકારના કોચિંગ ક્લાસ કે ટ્યુશનમાં જવાની જરૂર પડતી નથી. એનસીઈઆરટીનો પ્રિન્ટ આઉટ સિલેબસ હોવાથી બાળક છે માત્ર ને માત્ર ટેક્સ્ટબુક આધારિત પોતાની તૈયારી જો કરે તો આ વર્ષે જેમ વિદ્યાર્થીઓએ પોતાનું ઉચ્ચ કારકિર્દીનું ઊંચું રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે, એવા જ પ્રકારના રિઝલ્ટ એ હર હંમેશ હવે આવતા રહેશે. એટલે ખાસ કરીને વિદ્યાર્થીઓને મારી એક નમ્ર અપીલ છે કે કોઈ પણ પ્રકારની દોડાદોડી કર્યા વગર, ખોટા રૂપિયાના ટ્યુશન ક્લાસની અંદર ખર્ચા કરવાને બદલે સ્કૂલની અંદર જ વર્ષના પ્રથમ દિવસથી સરસ મજાનું ધ્યાન આપે, ટેક્સ્ટબુક આધારિત તમામ પ્રકારની તૈયારીઓ કરે તો વિદ્યાર્થીની કારકિર્દી માટેની જરૂરી એવી નીટ કે જે ડબલ ઈની પરીક્ષામાં આપણા જ વિદ્યાર્થીઓ આપણી જ સ્કૂલની તૈયારીથી બહુ ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરી પોતાના ઘડતરનું નિર્માણ છે વિદ્યાર્થીઓ કરી શકશે. એટલે એનસીઈઆરટીના સિલેબસને તમામે તમામ વિદ્યાર્થીઓ ફોલો કરી અને ટેક્સ્ટબુક આધારિત શિક્ષણ પ્રાપ્ત કરે એવી મારી નમ્ર અપીલ છે.
પાનેલિયા સર.
ખાસ કરીને ધોરણ અગિયાર બાર સાયન્સ એ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને ભણવા માટે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની ફી પ્લસ વિદ્યાર્થી અને વાલીઓનો આગ્રહ એવો હોય એટલે કોચિંગ ક્લાસની ફી, એ બધું જ સામાન્ય કોઈ પણ પ્રકારની પરિસ્થિતિવાળા કે કોઈ પણ સમાજના બાળકોને પરવડે એવી પરિસ્થિતિ નથી. એટલે શિક્ષણની માનવતાની દ્રષ્ટિએ સેવા કરવાના હેતુસર the school of science એસઓએસના president તરીકે હું એક નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ સમાજનું બાળક ધોરણ દસની અંદર ઉચ્ચ ટકાવારી પ્રાપ્ત કરે, અગિયાર બાર સાયન્સ એમને કરવાની ઈચ્છા હોય, મા બાપ વગરનું કોઈ બાળક હોય, અતિ ગરીબ કોઈ એવી પરિસ્થિતિ હોય, તો એવા બાળકોને એક શાળાના સંચાલક તરીકે સંપૂર્ણ મદદ કરવી. મા બાપ વગરના બાળકને કોઈ પણ પ્રકારની ફીજ લીધા વગર અગિયાર બાર સાયન્સનું શિક્ષણ એમને મફતમાં આપવું એ ખરેખર ઈશ્વરે આપેલી એ અમારી જવાબદારી કહેવાય અને એ જવાબદારી.